હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું rasmalai modak, જે બજારમાં મળતા હોય છે એવા જ, પણ તે બજારમાં ખૂબ મોંઘા મળતા હોય છે. ઘરે એકદમ સરસ, ફટાફટ અને એકદમ સસ્તા બનીને તૈયાર થાય છે. તો જો આપણે હવે મોદક બનાવીશું, તો એની માટે આપણે 200 ગ્રામ અમૂલનું પનીર આવે છે એ લઈ લીધું છે અને એને આવી રીતના ક્યુબ્સમાં કટ કરી લેવાના છે. આવા બધા પનીરને કટ કરી લઈશું, પછી મિક્સી જારમાં બધા ક્યુબ્સ નાખી દઈશું અને એકદમ પીસી લેવાનું છે. પીસી અને એક પેનમાં 2 ચમચી ઘી મૂકીશું ગરમ કરવા અને એમાં પનીર નાખી દઈશું અને 1 મિનિટ માટે હલાવતા રહી અને સાતળી લેવાનું છે એકદમ. અને જો આવી રીતે હલાવતું રહેવાનું છે. પછી આમાં અડધો વાટકો ખાંડને પીસીને લઈ લેવાની છે, એક વાટકો મિલ્ક પાવડર અને દૂધમાં કેસર પલાળી અને થોડો એવો ફૂડ કલર નાખ્યો છે કલર આવે એના માટે. અને બધું મિક્સ કરવાનું છે. પહેલાં અત્યારે જો આ બધું છે એ ઘટ લાગે છે, પણ જેમ ગરમ થશે એમ સોફ્ટ થઈ જશે, એકદમ મિક્સ થઈ જાય. એટલે જો સોફ્ટ થઈ ગયો માવો. હવે આને કન્ટિન્યુઅસલી આપણે હલાવતું રહેવાનું છે, એટલે એકદમ કડક બનતું જાય છે. તો જો આ મોદક બનાવવા એકદમ ઇઝી છે અને ફટાફટ ઘરે બનીને 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. પછી જો ઉપરથી ડ્રાયફ્રૂટની કતરણ નાખી દેવાની છે અને પાછું બરાબર મિક્સ કરી અને થોડીવાર માટે રહેવા દઈશું, એટલે એકદમ સરસ આપણા rasmalai modak બની જશે. આવી રીતના કન્ટિન્યુઅસલી હલાવતું રહેવાનું છે. એટલે જો હવે આ બની ગયું છે બેટર તૈયાર. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને થોડું ઠંડુ થઈ જાય પછી આપણે હાથની મદદથી આવી રીતના મસળી લેવાનું છે. વધારે જેમ મસળશું એમ એકદમ સોફ્ટ ડો થઈ જાય છે તૈયાર. વ્યવસ્થિત આને મસળી લેવાનું છે એટલે એકદમ સરસ કૂણું થઈ જાય છે. પછી આપણે આવું મોલ્ડ લઈ લીધું છે મોદક બનાવવા માટે અને એમાં કતરણ વેરી દીધી છે. પછી આવી રીતના લઈને બેટરને થોડું થોડું પ્રેસ કરી દેવાનું છે બંને સાઈડ પર, વ્યવસ્થિત પ્રેસ કરી અને મોલ્ડને બંધ કરી દઈશું. પછી જે વધારાનું હશે એ બધું બેટર બહાર આવી જશે, એ કાઢી લેવાનું ને એકદમ વ્યવસ્થિત શેપ આપવાનો છે. પછી જો મોલ્ડને ખોલીશું એટલે એકદમ સરસ આપણું મોદક બનીને તૈયાર થઈ ગયું છે. જો હવે એવી રીતે આપણે બીજા મોદકને પણ બનાવી લઈશું. જો કેટલું સરસ મોદક બનીને તૈયાર થઈ ગયું છે, આપણને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ મોદક બની જાય. હવે જો આ છેલ્લું મોદક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણા બધા મોદક બની ગયા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.